મિત્રો, આવું દૃશ્ય તમે તમારી જિંદગીમાં ક્યારેય જોયું છે કે મીઠા ઉપર આવી રીતના તમાલપત્રને સળગાવવામાં આવતા હોય? તો મિત્રો, આજે હું તમને મસ્ત મજાની Kitchen tips જણાવીશ. તો તમારે સૌપ્રથમ એક લોઢી લેવાની છે, એને તમારે ધીમા તાપે ગરમ કરવા મૂકવાની છે અને ત્યારબાદ તેના ઉપર તમારે મિત્રો પાંચથી છ ચમચી જેટલું મીઠું તમારે ઉમેરવાનું છે, આખી ચમચી ભરીને, અને મીઠાને વ્યવસ્થિત તમારે શેકવા દેવાનું છે. મીઠું થોડું શેકાઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર સરસવનું થોડું તેલ ઉમેરવાનું છે. જો સરસવનું તેલ ના હોય તો તમે ઘરે જે પણ તેલ વાપરતા હોય તે તમે તેલ એમાં ઉમેરી શકો છો. અને ત્યારબાદ ચમચી દ્વારા તેને વ્યવસ્થિત મિક્સ કરતું જવાનું છે. તાપ ધીમો રાખવાનો છે. ધીમા તાપે તમારે વ્યવસ્થિત આ મીઠાને અને આ તેલના મિશ્રણને વ્યવસ્થિત તમારે ચમચી દ્વારા મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો, વ્યવસ્થિત મિક્સ થઈ જાય અને થોડુંક કલર પીળાશ પડતો થઈ જાય મીઠાનો, ત્યારબાદ તમારે તેની અંદર પાંચથી છ જેટલા લવિંગ ઉમેરવાના છે અને ફરીથી તેને આપણે શેકવા દેવાનું છે. વ્યવસ્થિત ચમચી દ્વારા હલાવતું રહેવાનું છે એટલે એમાંથી થોડા થોડા ધુમાડા નીકળવાના શરૂ થઈ જશે. હવે આટલું કર્યા બાદ મિત્રો, તમારે આપણે ખબર જ છે ઘરમાં તમાલપત્ર આપણે વાપરતા હોઈએ છીએ રસોઈના વઘાર કરવા માટે, તડકો કરવા માટે. તો મિત્રો, તમારે જે તમાલપત્ર હોય છે તે પાંચથી છ તમાલપત્ર તેમાં તમારે ઉપર મૂકી દેવાના છે અને દિવાસળીની મદદથી તમારે એ તમાલપત્રને સળગાવવાના છે. હવે તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ તમારે આ તમાલપત્રને સળગાવવાના છે. એટલે હવે એમાંથી જે ધુમાડો નીકળશે એ ધુમાડો જ ખૂબ જ કામનો છે, કેમ કે મિત્રો આ ધુમાડો છે એના દ્વારા, આ ધુમાડાની મદદથી તમારા ઘરમાં રહેલી જે જીવાત હોય છે, માખી મચ્છરનો ઉપદ્રવ હોય છે, બધું દૂર થઈ જશે અને જે ઘરમાં નેગેટિવિટી હોય છે એટલે કે નકારાત્મક ઉર્જા હોય છે પણ દૂર થઈ જશે. તમારા ઘરમાં પોઝિટિવિટી એટલે કે હકારાત્મક વાતાવરણ ઊભું થશે. અને આ ધુમાડાને તમારા આખા ઘરમાં એટલે કે લિવિંગ રૂમ, બેડરૂમ અથવા કોઈ પણ તમારું રસોડું હોય, વધારાનો સ્ટોર રૂમ હોય, તમે ગમે જગ્યાએ આ ધુમાડાને લઈ જઈ શકો છો અને બધી જગ્યાએ તમારે ધુમાડાને ફેરવી દેવાનો છે, જેને કારણે આ બધા જે જીવજંતુ હોય, ઉપદ્રવ હોય દૂર થશે અને ઘરમાં નેગેટિવિટી દૂર થઈ જશે અને પોઝિટિવિટી આવશે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.